ભાવનગરમાં બુટલેગરો દ્વારા સ્થાનિક રહેવાસીઓ ઉપર વારંવાર હુમલા કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસી દ્વારા ઘર પાસે દારૂ વેચવાની ના પાડતા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મહિલા સહિત ઘરના પુરુષો ઉપર પણ જીવલેણ હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આવા બુટલેગરો બેફામ બની ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી પોલીસને પણ ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા છે. ભાવનગરમાં બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરો દ્વારા સ્થાનિક રહેવાસીઓ ઉપર વારંવાર હુમલો કરવામાં આવે છે. આજ રોજ સ્થાનિક પરિવારના સભ્યો ઉપર જીવલેણ હુમલા સાથે ઘરમાં તોડફોડ કરી હતી. સ્થાનિક રહેવાસી દ્વારા ઘર પાસે દારૂ વેચવાની ના પાડતા બુટલેગરો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મહિલા સહિત ઘરના પુરુષો ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. છરી, ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે તોડફોડ કરી જીવલેણ હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. શું પોલીસ દ્વારા આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરશે ખરા, તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આવા બુટલેગરો બેફામ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી પોલીસને પણ ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા છે.
હાલો, હું મોરી ભગવાનભાઈ રમેશભાઈ, આ મારા કાકાનો દીકરો છે અને એ ઘરમાં આવી આવીને આવી રીતે આજુબાજુ બધે દારૂ વેચે છે, બરોબર? અને બધાને આવી રીતે આખા ગામ ચિત્રામાં તમે ગમે એને પૂછો, બધાયનો એને એટલો ત્રાસ છે ને, અને 8 દી ને 8 દી એ ગમે એને નિર્દોષ માણસોને મારે છે. આવી રીતે આવા નિર્દોષ માણસોને મારે છે, ઘરમાં કરી બધી બાયુની છેડતી કરે. આવી રીતે એની ઉપર કોઈ કાંઈ કરતું જ નથી. બોલો, હા, આવું તો કેટલા વખતથી તમે ગમે ત્યારે છાપામાં વાંચો એના જ નામ હોય, એવા માણસોના જ નામ તમે આપે ને એ જ વ્યક્તિ હોય છે બધે.
કેટલા સમયથી સમસ્યા?
અને બધાને આવા નિર્દોષ માણસો એને ગાડી મૂકવાની ના પાડી તો એ લોકો દારૂ વેચે છે.
આજે શું ઘટના બની?
હે, આદિને ગાડી મૂકવા બાબતને આવીને ભટકાડીને કે અહીંયા દારૂ મૂકવા આવ્યા છો ને, કે અહીંયા ગાડી ન મૂકતા, એમાં એ બાંધવા મળ્યો ને ઘરમાં કરીને બારણા તોડી કાઢ્યા ને બધું આમ નુકસાન કરીને મારા કાકીને માર્યા, બે ભાઈઓને માર્યા, મારા નાના ભાઈના વહુને માર્યા, બધાને આવી રીતે ખોટે ખોટો ત્રાસ આપે ને આખા ગામમાં તમે પૂછો.
આજે શું ઘટના? આશીષભાઈ, ક્યાં રહેવાનું, શું બનાવ બન્યો?
અમે ઘર આગળના એ ગાડી લઈને આવ્યો હતો
કોણ આવ્યું?
દાઉદ. પછી એને મારા ભાઈએ કીધું ને ગાડી આગળ લઈને તમારા ભાઈને ગાળો ને એવું દેવા મળ્યો. પછી થોડીક વાર રહીને પાછો હથિયાર ને એવું લઈને આવ્યો હતો. પછી પાછો હે એના દારૂ લેવા દેવા આવ્યો હતો.
શું કામ માથાકૂટ થઈ? માથાકૂટ શેમાંથી થઈ? કેટલા જણા હતા?
એ પેલા એક હતો, પછી બે આવ્યા હતા. પછી એ બે ભાઈઓ અમને બે ભાઈઓને ઓચિંતાના ઘા કર્યા.
કેટલા જણાને વાગ્યું તમને?
એ અમને બે ભાઈઓને વાગ્યું, મારા ભાભીને વાગેલું છે.
બાને વાગ્યું.
અને જ્યારે હોય ત્યારે આવી રીતના બધાની હારે એ માથાકૂટ જ કરે છે બધાની હાથે.
તમે પોલીસ ફરિયાદ કરો ને.
હા, તમ તારે જ્યાં અહીંયા અમારા ગામના કેટલા છે, તમ તારે પૂછવું હોય તો પૂછી જોજો.
તમારું નામ?
મારું નામ મોરી રમાબેન મહેશભાઈ છે અને અમે ચિત્રા વિસ્તારમાં રહેવી છીએ અને અમે અમારા ઘર બાજુ દારૂ વેચતા હતા. અમે ના પાડી એટલે એણે અમારી ઉપર એને ઈટડા માર્યા, મારા સાસુને માર્યા, મારા ઘરવાળાને, મારા દેરને, મારા દેરનું માથું ફાડી નાખ્યું, મારા ઘરવાળાનું માથું ફાડી નાખ્યું. અને અમે છેડતી આજે આમ નથી નીકળે એટલે આપણે આમ સામું જોયા કરે ને છેડતી કર્યા કરે ને એવું બધું કર્યા કરે.
શેડતી કરે છે.
એટલે અમે ના પાડી એટલે આવી રીતના અમારા ઘરવાળાને ઓલું પાછો એમ કહે છે કે મારા ઘરવાળાને ધમકી મારે છે કે તું બહાર નીકળીશ એટલે હું તો તને મારીશ ને એવું બધું ધમકી મારે છે એમ. અને એ પેલા તો એકલો જ હતો, પછી બીજા બે ત્રણ જણાને લઈ આવ્યો અને પછી અમારા ઘરમાં તોડફોડ કરી, બાયણા તોડી નાખ્યા. ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા ઘરવાળાને માર્યા, મને, મારા સાસુને, બધાને માર્યા.